નમસ્કાર દર્શક મિત્રો, શેર બજારમાં તેજીની હેટ્રિક લાગી ગઈ છે. તમે જુઓ, સેન્સેક્સમાં આજે 309 પોઈન્ટનો ઉછાળો આવ્યો અને નિફ્ટીમાં પણ 108 પોઈન્ટનો ઉછાળો આવ્યો. દરેક ઘટાડે નવું બાઇંગ જોવા મળી રહ્યું છે, કારણ કે ટ્રમ્પના ટેરિફનો જે 90 દિવસનો પોઝ આવ્યો ત્યાર પછી સળંગ 3 ટ્રેડિંગ સેશનમાં આપણને તેજી જોવા મળી છે અને 2જી એપ્રિલે જ્યારે સેન્સેક્સ અને નિફ્ટી હતો એના કરતાં પણ ઉપર નીકળી ગયા છે સેન્સેક્સ અને નિફ્ટી. તો આજના વિડીયોમાં આપણે આ વાત કરીશું, તેમજ આગામી દિવસોમાં હવે શું કરાય, કારણ કે ખરીદવું વેચવું એ એક મોટો સવાલ થઈ ગયો. એફઆઈઆઈનું વલણ કઈ તરફનું છે? બીજી તરફ જોવા જઈએ તો નવું નાણાકીય વર્ષ પણ શરૂ થઈ ગયું છે, ક્વાર્ટર 4ના પરિણામો આવવાના શરૂ થઈ ગયા છે, આરબીઆઈની ક્રેડિટ પોલિસી આવી ગઈ છે, ફુગાવાનો દર તમે જુઓ હમણાં ઘટીને આવ્યો છે, હવે પછી અમેરિકા સાથેની ટ્રેડ ડીલ થશે તો કેવી થશે, આ બધી જ વાત આપણે આજના વિડીયોમાં વણી લેવાના છીએ. અને હા, સેન્સેક્સ, નિફ્ટી અને બેંક નિફ્ટીના સપોર્ટ લેવલ પણ આપણે આપીશું. એટલે હવે શું કરાય, ખરીદવું કે વેચવું, એ પણ એક મહત્વનો સવાલ છે, એની ચર્ચા આપણે આજના વિડીયોમાં કરવાના છીએ. તો આ વિડીયોને આપ અંત સુધી નિહાળજો. મિત્રો, Investing A2Zમાં આપનું સ્વાગત છે. હું Bharat Panchal. સૌપ્રથમ જોઈએ સેન્સેક્સ અને નિફ્ટીની આજની વધઘટ ઉપર. તો મુંબઈ શેર બજારનો સેન્સેક્સ 76,996ના સામાન્ય ઊંચા મથાળે ખુલ્યો. શરૂમાં એ ઘટી 76,543 થયો અને પછી ઝડપથી પાછો વધી 77,110 થઈ અને 77,044 ઉપર બંધ રહ્યો છે, જે ગઈકાલના બંધની સામે 309.40નો ઉછાળો દર્શાવે છે. સેન્સેક્સે 77,000ની સપાટી કુદાવી દીધી છે, અતિ મહત્વની સપાટી છે. નેશનલ સ્ટોક એક્સચેન્જનો નિફ્ટી ઇન્ડેક્સ 23,344ના મજબૂત મથાળે ખુલ્યો. શરૂમાં એ ઘટી 23,273 થયો, ત્યાંથી ઝડપથી ઉછળી 73,452 થઈ અને ટ્રેડિંગ સેશનને અંતે 23,437.20 ઉપર બંધ રહ્યો છે, જે ગઈકાલના બંધની સામે 108.65નો ઉછાળો દર્શાવે છે. બેંક નિફ્ટી 738 પોઈન્ટ ઉછળી 53,117 ઉપર બંધ રહી છે. બેંક નિફ્ટી 4 મહિનાની હાઈ ઉપર બંધ છે. મિત્રો, સેન્સેક્સ અને નિફ્ટીએ જે પ્રદર્શન કર્યું છે એના કરતાં બેંક નિફ્ટી વધુ ઝડપી તેજી થઈ છે અને એણે 4 મહિનાની ઊંચી સપાટી બતાવી છે. બેંક સ્ટોક્સ દરેક ઘટાડે બાય કરવાના હતા. આપણે છેલ્લા 15 દિવસના વિડીયોમાં સતત કહી રહ્યા હતા કે શેરબજારની તેજીની આગેવાની બેંક શેરો લેશે અને એમાં આપણે 48,800નું એક સપોર્ટ લેવલ પણ આપ્યું હતું, ત્યાંથી જ બજાર ફર્યું છે અને બેંક શેરોમાં આપણને સારી એવી તેજી હજી જોવા મળી રહી છે. મિત્રો, એડવાન્સ ડેકલાઇન રેશિયો આજે પોઝિટિવ છે. 2068 શેરના ભાવ વધ્યા, 834 શેરના ભાવ ઘટ્યા છે, 75 શેર અનચેન્જ રહ્યા છે. આજે 54 શેર છે એ 52 વીક હાઈ ઉપર બંધ છે, 11 સ્ટોક છે એ 52 વીક લો નીચે બંધ છે. આજે 126 શેરમાં અપર સર્કિટ આવી અને 30 સ્ટોકમાં લોઅર સર્કિટ આવી. આજે ટોપ ગેઇનર્સ છે IndusInd Bank, Axis Bank, ONGC, Trent અને અદાણી પોર્ટ. આજે ટોપ લૂઝર્સ છે મારુતિ, હિન્દાલ્કો, ટાટા મોટર, ઇન્ફોસિસ અને એનટીપીસી. મિત્રો, ગઈકાલે ડાઉ જોન્સ સામાન્ય માઇનસ હતો, નેસ્ડેક પણ સામાન્ય માઇનસ હતો, પણ આજે ડાઉ જોન્સ ફ્યુચર 20 પોઈન્ટ પ્લસમાં ટ્રેડ કરી રહ્યો છો, એટલે બહુ કે એવું મેજર મુવમેન્ટ છે નહીં ફોરેન માર્કેટોમાં. યુરોપિયન સ્ટોક માર્કેટ 0.5% જેટલા માઇનસ હતા. એશિયન માર્કેટો ઓલમોસ્ટ લગભગ 0.25% જેટલા માઇનસ હતા, પણ ચાઇનાનું માર્કેટ 8 પોઈન્ટ પ્લસમાં બંધ હતું, એટલે ચાઇના સતત હજી પ્લસમાં જ બંધ આવી રહ્યું છે. બ્રેન્ટ ક્રૂડ સામાન્ય મજબૂત રહ્યા છે. બ્રેન્ટ $65 છે અને ક્રૂડ 61.78 પર ટ્રેડ કરી રહ્યું છે. ડોલર ઇન્ડેક્સ 99.62 ઉપર છે. ડોલર સામે રૂપિયો સામાન્ય મજબૂત થયો છે, 85.68 ઉપર ટ્રેડ કરી રહ્યો છે અને યુએસના જે 10 યરના બોન્ડનું યીલ્ડ છે એ 4.34% ઉપર રહ્યું છે. મિત્રો, મહત્વની વાત એ છે કે ગોલ્ડ આંતરરાષ્ટ્રીય બજારમાં 3333ની રેકોર્ડ બ્રેક, ઐતિહાસિક નવી ઊંચી સપાટી આજે બતાવી છે, 3333 ડોલરની. એટલે એ એક મહત્વનું અપડેટ આવ્યું હતું. બીજું મહત્વનું અપડેટ મિત્રો છે કે અમેરિકા અને ચાઇના વચ્ચે જે મહા ટ્રેડ વોર ચાલુ થયો છે અને હજી પણ એ શમવાનું નામ નથી લેતો. અમેરિકાએ આજે ચાઇનાથી આવતા કેટલાક ચીજવસ્તુઓ કે માલ સામાન ઉપર 245%નો ટેરિફ લાદી દીધો છે. 245%, અત્યાર સુધી 125% હતો, પણ કેટલીક ચીજ વસ્તુઓ જે ચીનથી અમેરિકામાં આવે છે એના ઉપર 245%નો ટેરિફ લગાવવાની જાહેરાત કરી દીધી છે. એટલે અમેરિકા અને ચીન વચ્ચે વેપારી અને રાજકીય તંગદિલી વધી છે. અમેરિકાનું કહેવું છે કે ચીનની જવાબી કાર્યવાહી, ચીન વળતા હુમલા કરી રહ્યું છે ટ્રેડ વોરમાં, એટલે અમે આ પગલું ભર્યું છે. બીજી તરફ ચીન એમ કહી રહ્યું છે કે આવી રીતે દબાણની રાજનીતિ કરી અને અમેરિકા ફરીથી મહાન નહીં બની શકે. એટલે આ બધા સામ સામે નિવેદનો આવ્યા છે. પણ મિત્રો, જસ્ટ હમણાં જ એક સમાચાર એવા આવ્યા છે કે ચીન થોડું કૂણું પડ્યું છે અને અમેરિકા સાથે ટ્રેડ ડીલ માટે વાતચીત કરવા માટે સંમત થયું છે, પણ એણે એમ પણ કહ્યું છે કે અમેરિકા સન્માનની દ્રષ્ટિએ અમને બોલાવશે તો અમે ટ્રેડ ડીલ કરવા તૈયાર છીએ. તો આ એક પોઝિટિવ ન્યૂઝ આવ્યો છે જે વિશ્વ માટે પોઝિટિવ સાઇન છે. બીજી તરફ મિત્રો, ત્રીજા ઇમ્પોર્ટન્ટ ન્યૂઝ આવ્યા છે. ઇન્ડસઇન્ડ બેંકમાં ડેરિવેટિવ્સ ડીલમાં જે ગરબડ થઈ હતી 15-20 દિવસ પહેલા અને એમાં એક્સટર્નલ એજન્સીને એની તપાસ સોંપવામાં આવી હતી, એ એક્સટર્નલ એજન્સીની તપાસમાં ઘટસ્ફોટ થયો છે કે ડેરિવેટિવ્સ ડીલમાં 1980 કરોડનું ઇન્ડસઇન્ડ બેંકને નુકસાન થયું છે અને બેંકની નેટવર્થ ઉપર 2.27%ની નેગેટિવ અસર થઈ છે. જો કે જે અનુમાન લગાવવામાં આવતું હતું કે બહુ મોટી ગરબડ કે બહુ મોટું કૌભાંડ નીકળશે, પણ એની જગ્યાએ અનુમાન કરતા નુકસાન અને નેટવર્થને નુકસાન ખૂબ ઓછું છે. એટલે આજે ઇન્ડસઇન્ડ બેંકના શેરમાં જોરદાર નવું બાઇંગ આવ્યું અને એના શેરનો ભાવ 6.74% વધી અને 785 રૂપિયા અને 50 પૈસા ઉપર બંધ રહ્યો છે. એટલે મિત્રો, આ એક ત્રણ ઇમ્પોર્ટન્ટ ન્યૂઝ હતા જે મેં તમને જણાવી દીધા. બીજી તરફ કેટલાક કોર્પોરેટ ન્યૂઝ પણ આવ્યા છે. કોર્પોરેટ ન્યૂઝમાં સેબીએ જેન્સોલ એન્જિનિયરિંગ કંપનીના પ્રમોટર ઉપર ફંડ ડાયવર્ઝન અને ખોટા ખુલાસાના આરોપ લગાવ્યા છે. આ બંને કંપનીના જે ડાયરેક્ટર્સ છે, આપણે નામ નથી લેતા, બંને ડાયરેક્ટરો અને જે ડાયરેક્ટરો છે એ કોઈ પણ કંપનીમાં ડાયરેક્ટર કે મેનેજમેન્ટનું પદ ગ્રહણ કરી શકશે નહીં અને એમના ઉપર સિક્યુરિટી ટ્રેડિંગ અને સિક્યુરિટી ટ્રેડિંગ પર પ્રતિબંધ મૂકી દેવામાં આવ્યો છે અને જેન્સોલ એન્જિનિયરિંગ કંપનીના ખાતાની ફોરેન્સિક તપાસ આપી દીધી છે અને સેબીએ સ્પોટ જે સ્ટોકના સ્પ્લિટ થવાના હતા એને પણ હોલ્ડમાં મૂકી દીધું છે. એટલે જેન્સોલ એન્જિનિયરિંગના શેરના ભાવમાં આજે 5%ની લોઅર સર્કિટ હતી અને ભાવ 122 રૂપિયાને 68 પૈસા બંધ હતો. પણ મિત્રો, જેન્સોલ એન્જિનિયરિંગનું જે વાત છે, જે કૌભાંડ છે, જે ગરબડ થઈ હતી એ ક્યારની બહાર બજારમાં આવી ગઈ હતી. સેબીએ એનો આદેશ આજે બહાર પાડ્યો છે. પણ જેન્સોલ એન્જિનિયરિંગનો ભાવ 1124 રૂપિયાની રેકોર્ડ હાઈ હતી, ત્યાંથી અત્યાર સુધીમાં એ 91% તૂટી ગયો છે. એટલે આ ગરબડ આવવાની હતી એ તો બજારને પહેલેથી ખબર હતી, એટલે એના રેકોર્ડ હાઈથી એ 91% તૂટીને આવ્યો છે. મિત્રો, ક્વાર્ટર ફોરની જે પરિણામો આવવાની સિઝન શરૂ થઈ ગઈ છે, એમાં આઈસીઆઈસીઆઈ પ્રુડેન્શિયલ અનુમાન કરતાં નીચું પરિણામ આપ્યું છે. એનું એપીઈ 3% ઘટીને આવ્યું છે, પણ માર્જિન સામે વધ્યું છે. એટલે આઈસીઆઈસીઆઈ પ્રુડેન્શિયલના શેરમાં આજે નવું બાઇંગ હતું અને શેરમાં તેજી જોવા મળી હતી. બીજી તરફ આઈસીઆઈસીઆઈ લોમ્બાર્ડનો નફો 2% ઘટીને આવ્યો છે અને ઓપરેટિંગ પ્રોફિટ 26% ઘટીને આવ્યો છે. સ્વરાજ એન્જિન, એનો નફો 35 કરોડથી વધી અને 45.4 કરોડ આવ્યો છે. મહત્વની ત્રણ કંપનીઓના કોર્પોરેટ પરિણામો આવ્યા છે. મિત્રો, આપણે વાત કરતા હતા શેર બજારની તેજીની હેટ્રિક, તો 3 દિવસ આપણને તેજી જોવા મળી. પહેલા દિવસે સેન્સેક્સમાં 1310 પોઈન્ટનો ઉછાળો, નિફ્ટીમાં 429 પોઈન્ટનો ઉછાળો. બીજા દિવસે 1577 પોઈન્ટનો સેન્સેક્સમાં ઉછાળો, નિફ્ટીમાં 500 પોઈન્ટનો ઉછાળો. આજે 309 પોઈન્ટનો સેન્સેક્સમાં ઉછાળો અને નિફ્ટીમાં 108 પોઈન્ટનો ઉછાળો. 3 દિવસનો સરવાળો કરીએ તો સેન્સેક્સમાં 3196 પોઈન્ટનો ઉછાળો આવ્યો છે અને નિફ્ટીમાં 1037 પોઈન્ટની તોફાની તેજી જોવા મળી છે. એટલે આપણે શેર બજારની તોફાની હેટ્રિક, તોફાની તેજીની હેટ્રિક કહીશું મિત્રો. એટલે 3 દિવસમાં, હા, આપણે બીજી વાત કરતા હતા કે 2 એપ્રિલે ટ્રમ્પે જ્યારે ટેરિફની જાહેરાત કરી વિશ્વના 75 દેશો ઉપર, ત્યારે બજાર જે હતું એના કરતાં પણ સેન્સેક્સ અને નિફ્ટી ઉપર નીકળી ગયા છે. હું તમને યાદ અપાવી દઉં, 2 એપ્રિલે સેન્સેક્સ 76,617 હતો, આજે 77,044 ઉપર બંધ છે. અને 2 એપ્રિલે નિફ્ટી 23,332 ઉપર બંધ હતી, આજે નિફ્ટી 23,437 પર બંધ છે. એટલે 2 એપ્રિલના ટેરિફનો જે ભય હતો એ ઓલમોસ્ટ ડિસ્કાઉન્ટ થઈ ગયો છે. 90 દિવસનો પોઝ આપ્યો છે, 90 દિવસ પછી જોયું જશે. પણ મહત્વના સમાચાર એ મળી રહ્યા છે કે ભારતના નાણાપ્રધાન અમેરિકાની મુલાકાતે જઈ રહ્યા છે. વર્લ્ડ બેંક સાથેની એક મિટિંગ છે. 21 એપ્રિલથી 26 એપ્રિલ સુધીનો એમનો અમેરિકા પ્રવાસ છે. ઓલમોસ્ટ એમાં અમેરિકા અને ભારત વચ્ચે જે ટ્રેડ ડીલ થવાની છે એની લગભગ એમાં વાતચીત થાય તેવી શક્યતાઓ છે. એટલે એ એક મોટું પોઝિટિવ ફેક્ટર્સ જોવા મળી રહ્યું છે. એને કારણે બજારમાં આપણને નવું બાઇંગ જોવા મળી રહ્યું છે. અને હા, સૌથી છેલ્લે મહત્વનું તેજીનું ફેક્ટર્સ, જે નવું નાણાકીય વર્ષ શરૂ થયું ત્યારથી એફઆઈઆઈ નેટ સેલર રહેતી હતી, પણ 15મી એપ્રિલે, એટલે ગઈકાલે, આજે 16મી એપ્રિલ થઈ, 15મી એપ્રિલે એફઆઈઆઈએ 6,000 65 કરોડનું નેટ બાય કર્યું છે. એટલે બજારનો ટ્રેન્ડ કે બજારનું સેન્ટિમેન્ટ આપણને તેજીનું જોવા મળી રહ્યું છે. બીજી તરફ મિત્રો, આવતીકાલે ઇન્ફોસિસના ક્વાર્ટર ફોરના પરિણામો આવવાના છે 17મી એપ્રિલે. સાથે સાથે ટાટા એલેક્સી, એચડીએફસી લાઈફ, એચડીએફસી એએમસી એના પણ ક્વાર્ટર ફોરના પરિણામો આવશે. ઇન્ફોસિસ IT દિગ્ગજ કંપની છે, એટલે એના પરિણામની બજાર ઉપર અસર જોવા મળશે. પણ આજે ઇન્ફોસિસનો શેરનો ભાવ ટોપ લૂઝર્સમાં છે. થોડું પ્રોફિટ બુકિંગ એમાં જોવા મળ્યું છે. મીટિંગ અગાઉ સાવચેતીનો માહોલ જોવા મળી રહ્યો છે. હવે મહત્વનો સવાલ, આપણે જ્યારે વિડીયોની શરૂઆતમાં કહ્યું હતું કે હવે શું કરાય, ખરીદવું કે વેચવું? મિત્રો જુઓ, બજાર ટ્રમ્પના ટેરિફના ભયમાંથી બહાર નીકળી ગયું છે. એફઆઈઆઈએ 15મી એપ્રિલે બાય કર્યું છે. આપણને ડર માત્ર એફઆઈઆઈનો જ હતો કે એફઆઈઆઈ નેટ સેલર છે, ત્યાં સુધી સેન્ટિમેન્ટને બગાડી રહી છે. પણ હવેના જો દિવસોમાં એફઆઈઆઈનું સતત બાઇંગ આવે તો બજારમાં સારી તેજીની શરૂઆત થઈ શકે છે. હું તમને કેટલાક લેવલ્સ આપી રહ્યો છું. એ લેવલ્સ વેરી મોસ્ટ ઇમ્પોર્ટન્ટ. એ લેવલનો તમે સ્ટોપ લોસ રાખજો અને પછી જ બાય કરજો, કારણ કે ભારત માટેના જે પછીના લોંગ ટર્મ જે ફેક્ટર્સ, જે તેજીના કારણો આવી રહ્યા છે, આપણે પરમ દિવસના વિડીયોમાં પણ ચર્ચા કરી હતી, કાલના વિડીયોમાં પણ આપણે તેજીના ઢગલાબંધ કારણોની ચર્ચા કરી હતી. આજે હું એ તેજીના કારણોની રિપીટેશન કરતો નથી, પણ કેટલાક સ્ટોપ લોસ આપું છું. તો નિફ્ટીમાં 23,550નું એક રેઝિસ્ટન્સ આવે છે. આજે 23,437 બંધ છે, એટલે 23,550 જો કુદાવે તો નવી તેજીનો માર્ગ ખુલે અથવા નવા લેવલનો માર્ગ ખુલે. પણ નીચામાં 22,920નું એક મજબૂત સપોર્ટ લેવલ છે, એટલે 22,920નો સ્ટોપ લોસ રાખી અને તમે સારી કંપનીના બાય કરજો, સ્ટોક બાય કરજો. ખાસ ઇન્ડિયન કંપની જે અમેરિકા એક્સપોર્ટ કરે છે એમાં આપણે પડવું નથી, કારણ કે ટેરિફનો જે ભય છે, ગમે ત્યારે ટ્રમ્પ ગમે ત્યારે ગમે તે બાજુ બાજી પલટે અથવા કોઈ એવા નિવેદન કરે કે જેનાથી આપણને નુકસાન થાય. એટલે ભારતીય કંપનીઓ જે અમેરિકા એક્સપોર્ટ નથી કરતી, જેમ કે કન્ઝ્યુમર ગુડ્સ છે, રિયાલિટી છે, મેં તમને અગાઉ પણ આવા બધા સેક્ટરોના નામ આપેલા છે, તો એ બધી સ્ટોક્સ તમે બાય કરી શકો છો. ઇન્સ્યોરન્સ કંપની છે, રિયલ એસ્ટેટની કંપનીઓ છે, બેંક સ્ટોક્સ છે, મેં ખાસ કહ્યું હતું બેંક, કન્ઝ્યુમર ગુડ્સ છે, કન્ઝ્યુમર ડ્યુરેબલ્સ છે, એ બધી સેક્ટર્સના સ્ટોક્સમાં તમે બાય કરી શકો છો. 22,920નો તમે સ્ટોપ લોસ રાખી અને તમે બાય કરી શકો છો. અને બેંક નિફ્ટીમાં 51,800નો, કારણ કે હવે નિફ્ટી 53,000 ઉપર નીકળી ગઈ છે. ઉપરમાં 53,500નું એક રેઝિસ્ટન્સ આવે છે, એ કુદાવશે તો નવા લેવલ જોવા મળે બેંક નિફ્ટીમાં પણ. પણ નીચામાં 51,800નો સ્ટોપ લોસ રાખી અને તમે બેંક નિફ્ટી બાય કરી શકો છો. મિત્રો, આપ જાણો છો, શેર બજારનું જે રોકાણ છે એ જોખમોને આધીન જ હોય છે. તેમ છતાં મેં તમને કોઈ એવી ટિપ્સ આપવાનો પ્રયત્ન નથી કરતો. તમને સચોટ ઇન્ફોર્મેશન, વિશ્વસનીય ઇન્ફોર્મેશન તમારી સાથે હું શેર કરી રહ્યો છું. એટલે આ વિડીયોની માહિતી જો આપને ગમી હોય તો લાઇક્સ કરજો, શેર કરજો, કમેન્ટ્સ કરજો અને સબસ્ક્રાઇબ કરજો. Thank you very much.